ભુજના શખ્સે પરિણીતાનો નાહવાનો વિડીયો ઉતારીને તેને વાયરલ કરવાની ધમકી આપી 6 મહિના અવારનવાર દુષ્કર્મ ગુજાર્યાની ફરિયાદ માધાપર પોલીસ ચોકીમાં નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. પ્રાપ્ત થતી વિગતો અનુસાર ભુજના સરપટનાકા બહાર નાગનાથ મંદિરની બાજુમાં રહેતા હિતેશ બચુલાલ જોગી નામના શખ્સે એક વર્ષ પહેલા એક પરિણીતાને તેના નાહવાના સમયનો વિડીયો ઉતારેલ હોવાની અને તેને વાયરલ કરી નાખવાની ધમકી આપી હતી. ત્યાર પછી છેલ્લા 6 મહિનાના સમયગાળામાં હિતેશ બચુલાલ જોગીએ અવારનવાર પરિણીતાને તેનો વિડીયો અને ફોટા વાયરલ કરવાની ધમકી આપી અવારનવાર દુષ્કર્મ ગુજારતો હતો. હિતેશ જોગીએ ગત તારીખ 12/12/24થી આશરે એકાદ વર્ષ પહેલાંથી છેલ્લા 6 મહિનાના સમયગાળા દરમિયાન વારંવાર બ્લેકમેલ અને દુષ્કર્મ આચરવાથી તેમજ પરિણીતાના પતિને જાનથી મારી નાખવાની ધમકી આપવાના પગલે ત્રાહિમામ પોકારી ઉઠેલી પરિણીતાએ તેના પતિને જાણ કર્યા પછી માધાપર પોલીસનું શરણું લીધું હતું. માધાપર પોલીસ સ્ટેશનના પીઆઈ કે.એમ. ગઢવીએ પરિણીતાની બાબતો ગંભીરતાથી ધ્યાને લઈ ભુજના હિતેશ જોગી વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Story report by Kiran Gori, Bhuj.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.